એ આપણે આ રીતે ક્રશ કરી લીધા છે. હવે એને પણ મિક્સ કરી નાખશું આપણે. આપણે ઉતારી લઈશું નીચે. ગેસ કરી નાખશું બંધ. જય માતાજી. આજે બનાવશું આપણે મકાઈનું શાક. મકાઈનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં આ મકાઈના કટકા કરીને રાખ્યા એને બાફી લઈશું. એટલે આગળ વિડીયો પછી બતાવું. આપણે મકાઈ બાફી લીધી છે અને આ રીતે દાણા આપણે કાઢી લીધા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દેવી. તેલ આપણું આવી ગયું છે. હવે રાઈ નાખી દઈશું. હવે જીરું નાખી દઈશું આપણે. અને થોડી હિંગ નાખી દઈશું, મીઠો લીમડો નાખી દઈશું, મરચાં નાખી દઈશું, આપણે થોડીક ડુંગળી પણ નાખી દઈશું. હવે થોડીક મિક્સ કરી લઈશું બધું આપણે. સિંગદાણા છે એ નાખી દઈશું. એ આપણે આ રીતે ક્રશ કરી લીધા છે. હવે એને પણ મિક્સ કરી નાખશું આપણે. આ રીતે મિક્સ કરી લઈશું. ગેસ તો આપણે ધીમો રાખવાનો છે આપણે. હવે જે ટમેટા છે ને એ નાખી દઈશું આપણે. હવે એને પણ મિક્સ કરી લઈશું આપણે. એક ચમચી આપણે હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આપણે બાફતી વખતે નાખ્યું હતું એટલે આપણે થોડુંક નાખશું. મિક્સ કરી લઈશું આપણે. ઘડીક તેલમાં આપણે ચડવા દઈશું. હવે આપણું આ તેલમાં સડી ગયું છે. હવે હવે લાલ મરચું નાખી દઈશું આપણે. જેટલું તીખું ખાતા હોય એટલું આપણે થોડુંક જ નાખશું. હવે આપણે મકાઈના દાણાને એ નાખી દઈશું. આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે હવે આપણે જે મકાઈનું બાફવાનું પાણી હતું ગરમ એ આપણે અંદર નાખી દઈશું થોડુંક. જેટલો તમારો રસો જોતો હોય એટલો નાખી શકો. હવે ગેસ થોડુંક આપણે વધારશું. હવે ઘડીક આપણે ચડવા દઈશું અને થોડોક આપણે ઉપર ગરમ મસાલો નાખી દઈશું. એને પણ મિક્સ કરી નાખશું આપણે. હવે ઘડીક આપણે ચડવા દઈશું. આપણે ઉપર લીલા ધાણા નાખી દઈશું. મિક્સ કરી લઈશું આપણે. આપણે ઉતારી લઈશું નીચે. ગેસ કરી નાખશું બંધ. તૈયાર છે આપણું મકાઈ, લીલી મકાઈનું શાક. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું મકાઈ, લીલી મકાઈનું શાક. ત્યાં સુધી આવજો, બાય બાય.